જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને જો આ ઢાળિયા માટો ન મારીને તો આમ છૂટી છૂટી અને વાસળીને ધવરાવી ગઈ છે, એની હાથે છૂટી ગઈ છે. હાલો ખીલે, હાલો. બધાને બેસવાનું મન થાય, ઉમર બેસવાનું મન ન થાય. જીવ વાસળી પાસે જ રહે. વાસળી હવે 2 દિવસ આપણે થોડીક એનાથી આગી બાંધવાની કોશિશ કરી, કારણ કે એને વાસળીનો લગાવ બહુ છે, હડકો વધારે. આપણે જો આજ પાપડ બનાવવાના છે ઘઉંના ખીસીના. ઘણા દિવસથી વિચાર કરી હાહુ ક્યારે બનાવી ક્યારે બનાવી, આજ તો ફાઇનલી નક્કી જ કરી લીધું. હાહુ હવે સવારમાં રસોઈ બનાવી નાખી છે બધાને ખાવા માટે બપોરે, અને હું ને બા અત્યારે ખીસી બનાવીને ધાબા ઉપર પાપડ બનાવવાના છે. અત્યારે પૂર્વાબેન તો હુતી છે, પણ જાગી જાય તો પાપડ બની જાય અમારા. થોડીક તીખી મરચી, જીરું અને સોડા ખારો. પાપડ ખારો આવે ને ખારો. હવે લોટ નાખવાનો છે, તો હવે તમારે મદદ કરાવવી પડશે હો, કારણ કે ખીસી બનાવવાની જ જરૂરી છે. થોડુંક પાણી અલગ લઈ લઈ. હવે લોટ નાખતા જઈને એટલે બા આવી આવો અહીંયા. પૂર્વાબેન આવી ગયા છે. હા હાલો, તમે નાખવા મળો લોટ. પાણી વધી નહીં જાય ને? જોવો તો નાખો, એ તો લોટ સાળી લેવો વધી જાય. જલ્દી ઉતાવળે નાખો. નાખી દો.
કેટલી ઘડી હલાવવાનું?
અરે આની તો એક રહ કરવું પડે, ઘરે ઓલી નો રે એમ. પકડો તપેલું. આ હેઠું ઉતાર્યાની બસ હાલો, જેટલું બળ હોય એટલું લગાડી દેજો.
હલા હે. હમણે
લ્યો ઘડીક પકડો, હું લાવી દઉં. માથે હલશે. અહીંયા તપેલ ઠેરાઈ ગયું.
તમે તો ફેરવવું નથી. મને વગાડી દે.
ખીસીનું કામ એટલે ચીણ લાવી દી.
લાવ.
એમાંય પાછી ઘઉંની ખીસી.
ફૂકા બોલી જાય પણ.
હા, સડી ગઈ. 2:30 વાગી ગયા છે ને, જે આપણે પાપડા એટલા બાકી રહી ગયા છે. આ થઈ જાય પછી ખાવાનો વારો આવશે. અત્યારે બપોરનું જમવાનું બાકી છે. આ કામ એવું છે, ઠરી જાય ને લોટ પછી ન થાય કાંઈ, એટલે પેલા આ કરી નાખી દઈએ. 3:30 વાગી ગયા છે, ગાયોને હજી 1 કલાકની વાર છે મિલ્કિંગ કરવાની. ત્યાં મેથી ભળવાની લઈ લીધી છે હાથમાં કામ, કારણ કે લાડવા બનાવવાના છે મેથીના. અને આમ પાપડ બનાવીને થાક તો લાગી ગયો છે, પણ આજ બનાવવું જરૂરી છે, કારણ કે કાલ કિશન પાસે મળવા જાહે તો એની હાટું નાસ્તામાં મોકલવાના છે. કાલે ફોન આવ્યો હતો તો પાક એ કહેતો હતો 4-5 બડકા પડ્યા, તો મેં તો ત્યાં મેથીના લાડવા બનાવીને થોડાક મોકલી દઉં. તો હમણાં એને હાલે થોડોક નાસ્તો. અને આમે શિયાળામાં હારા, આમ તો એને કાસું ઘી ન ભાવે, પણ બનાવેલું હોય તો ભાવે. તો મેથી ભળવા મંડાઈ ગઈ છે અત્યારે. હવેજની મેથી થોડીક જાડી હોય ને તો હાલે, પણ આ મેથી હાવ ઝીણી ભળવી પડે. ઘટલે ભળવાનું મેન કારણ એ કે ઘટલે ભળીને મેથી એની ફોફી નીકળી જાય. મિક્સરમાં ભળી હોય ને તો એટલી બધી ફોફી ન નીકળે, એટલે બહુ મસ્ત બને એનાથી. તો બગલી જેને આપણે એક મહિનો દિવસ સુધી એડમાં નાખીને ગોતા હતા, એ બગલી હવે આપણી હાવ થેર પડી ગઈ છે. ખાલી શાંતિથી પાસે ઊભા રહી તો એના વાસરુને પણ વાલ કરતી જાય અને વગર નોંધણે દોઈ લઈ છે હવે. એટલે બગલી તો હાવ શાંત પડી ગઈ છે. હવે જોવાનું છે પેલી આપણે ધોરાજીથી લાવે છે ને એ ગાયનું, તો એનું આપણે આજ મિલ્કિંગ કરશું ત્યારે વિડીયો બનાવશું. રવેચી રેવતી પણ જો કવરાવે બાને. એને કેટલું દૂધ પાયું જુઓ, તોય તે હજી દૂધ પીવું છે. આપણે આજે ગાય લેવા હતા અને જે આપણને અડવાઈ નથી દેતી આને પણ અડમાં નાખીને દોતા. તો આજ તમને બતાવી કે હજી અમને એને કેમ દોઈ છે. પણ 50% રાહત છે, મતલબમાં વાંધો નથી આવતો. ને નોંધણું કેવી રીતના વાળવું પડે એ પણ આમાં ધ્યાન રાખવું પડે.
તો આવી ગાય હોય ને તો ખાસ ગમે એટલી હોશી થઈ ગઈ હોય ને તો એને ઠેઠ સુધી નોંધણું વાળવામાં તો ધ્યાન જ રાખવું પડે. કે જો આ ગાયનું એક પાટું આવ્યું એટલે ક્યાં પગી કઈ નક્કી નહીં, એવું થાય. અને દૂધ તો આવે તો આપણે એને ગણવાનું જ નહીં, જે કરે એ ત્યારે, પણ મતલબ દોઈ લેવી પડે, કારણ કે દૂધ રખાય પણ નહીં આવમાં એટલા માટે.
ઈચકો કરે આખી.
એને બીક લાગે, આપણને બીક લાગે.
હા,
લે ઉભી રે.
પેલા તો એમ થતું ખોરાક નથી દીધે દૂધ નહીં કરે, હવે તો ખોરાક લે છે તોય દૂધ નથી આપતી.
હા, હવે તો બધું ખાઈ લે છે, ખાણ નિરણ બધું. કા ખાણ તો મૂકો તો હડપ કરે હો.
હા, ખાઈ લે તરત.
ઉમાને મૂકતા હોય ને ત્યાં ઈ દોડે. હા, અને આપણે ટ્રાય મારી હતી કે ખાણ મૂકીને પછી દોઈ, પણ એ હા તો વધારે ઠેકડા મારે છે.
તો વધારે ઓલી થઈ.
દોઈ લીધા પછી ખાણ મૂકીને તો વાંધો નથી આવતો. તો આમ કોકને ઊભી હોય તો એમ લાગે ને કે આની જેટલું કોઈ ડાયું જ નહીં,
હા, ગમે ત્યારે માથે આવે, બહુ ધ્યાન રાખવું પડે.
પણ જો એની મગજની નસ છટકી એટલે
તરત આવે.
ગમે ને આમ ઠેકડો મારી દે, ખબર જ ન પડે ઠેકડો મારી ગઈ. કઈ નહીં, આપણે હતી કરતા ઘણી રાહત મળી ગઈ આપણને. બીજું હું હા હા, જે તેજ થતી એટલી બધી હવે તેજ નથી થતી.
આમ દોય તો એક દૂધ ન કરે તો કઈ નહીં, બીજું હું.
જે દૂધ કરે એ પણ શાંતિથી મતલબમાં આપણે દોઈ શકીએ છીએ.
નકર તો ઈ જે આપણે ચિંતા કરી છે મહિનો દી.
તો હજી આપણે એની પાસે ઠામુકું જઈ ન હોય.
હા, ડાયરેક્ટ જઈ ન કે આમ કેમ બધી ગાયો પાસે આપણે ઉમા ગંગા પાસે ઉભા રહી, તો ઈ ગાયો તો ટેકો લઈ જાય, પાસે બેસી જાય તો એ વાંધો ન આવે. આની પાસે તો બહુ ધ્યાન રાખવું પડે.
તરત મારી લે.
લે ઉભી રે. ને કાંઈક ને કાંઈક ગાયને અંદર પ્રોબ્લેમ થયો હોય ને તો જ ગાય વધારે ઓલી થતી.
એને સાંભળી ઉપરથી એના શરીર ઉપરથી સાંભળી રહી ગઈ, એટલે એને કંઈક તકલીફ તો ગમે તે હતી જ છે, પણ એ સારું થઈ ગયું છે હવે.
ખોળ વહી ગઈ. હા હા હા,
એટલે ખોરાક એટલે ખાતી તો હાવ નહોતી પેલા.
આ ખોરાક લીધા પછી હાવ શાંત પડી ગઈ ને ખોરાક નથી લીધી ને તો આમ કેમ માણસ મેન્ટલી થઈ જાય, મગજ વગરનું એમ થઈ ગઈ હતી. પાસે નો આવવા દે, અડવા ન દે, દોવા. તો આવી રીતના જો એક હાથે એક હેડે દોવી પડે ને આવું બે ટાણા પ્રોસેસ કરવી પડે.
10-15 મિનિટ અહીંયા બગાડવાનું, એમાંય કારક તો હિંગડું મારી લ્યો અહીંયા મંડે.
હા, એટલે હા, એ આ બળિયો આ બાજુ આડો એટલા માટે જ રાખવો પડે, કારણ કે અહીંયા કઈ અહીંથી અહીંયા આવી જાય ને અડી જાય ને ખબર ન પડે, એટલે ખાસ કરીને આ બાજુ જ આડું રહેવું પડે. કા લે
લે
લે ઉભી રે. ફાઇનલી આપણે મિલ્કિંગ કરી લીધું છે.
એમ પાછી શાંત થાવ.
હા
એટલું દૂધ ભરાય 1.5 લીટર થઈ ગયા.
હા, વિચાર કરો તમે ક્યાંથી ઠેક આપણે ખર્ચો કરીને લેવા હતા ને.
અફસોસ થાય જયારે આવું થાય ને ત્યારે.
હા હા.
આમાં બધું બને, ગાય કહેવાય.